ના તરી આયો

દાબા <coughs> ગાડી এই কামড়ে আমি আশেপাশে মানুষ আছে গাড়ি মেয়ে সব হর বাড়িতে দিছে গাড়ি ভালো কথা কে আমার লঙ্গি নেবেন কে যে কামড় আমার કિસે કિસે આલે બાયો દુ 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 નો બસ ઓ બસ કે કમલા દીસ અમે ન ને કઈસ અમે તાતરે જરાંગા લાગ્યા મે દેન છે ટીક થાય તામ દે લુંગી ડર મિતે દોયરા બાંધાઈ લે કુલું બાંધા તામ દ લ્યા બસ દેક સોન હે મે સુનયા આમ ને અમે તમામ બળના કીયર્સુ અને તમામ માણસ બળના એ કીયર્સુ બેર રે બાંધાસું બે હે મે ડામર્સી હે આમ ને ન હોલે કે અમે એકા ફालतુ લોક ને અમે લુંગી જા બાંધા ચાઈના લઈ આય સુન લઈ સુન આલા બનໄસ છે ધારવ કાસે નય એ દે kana vere abi benim babam annemle çoma dandisini mi ya ay kimse kim ay kisu bey şurun mesurun mega ma on